ભરૂચના વાલ્મીકી સમાજ દ્વારા અંગારેશ્વર ગામે વાલ્મીકી સમાજના વૃદ્ધને કેટલાક શખ્સો હેરાનગતિ કરતા હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચના વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ તાલુકાના અંગારેશ્વર ગામે રહેતા જગદીશ સોલંકીના ઘરે નિકોરા ગામમાં રહેતા તૌસીફ રાજ, સબ્બીર, મોઇન, સલીમ તથા સરફરાજ સહિતના શખ્સોએ જગદીશભાઈની દીકરી જમાઈને મકાન ખાલી કરી દેવા ધમકી આપી હતી. ત્યારબાદ બીજા દિવસે તોસીફ રાજ અને અન્ય શખ્સોએ જેસીબીથી મકાન તોડી પાડી દીકરીને માર માર્યો હતો અને શારીરિક અડપલા પણ કર્યા હોવાના આક્ષેપ કર્યા છે. મકાન અંગેનો મામલો કોર્ટમાં હોવા છતાં માથાભારે ઈસમો દાદાગીરી કરી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે વાલ્મીકી સમાજ અને વૃદ્ધ દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી છે.
બોલો. મારું નામ સોનબા જિજ્ઞેશભાઈ સોલંકી છે. અમે અંગારેશ્વરના છે અને અમારે કેટલા ટાઈમથી કેસ ચાલતો હતો જમીન બાબતમાં, પણ અમારા ઘર માટે અમને સ્ટે આપ્યો છે. ગઈકાલે આવી અને મોમેડન લોકો છે હાંભેના, એ લોકોએ આવીને અમને ધમકી આપીને એવું કીધું કે તમે લોકો ઘરમાંથી નહીં નીકળો તો તમને મારી નાખીશું. અને સવારમાં આવી રીતના ઘરે કોઈ નહોતું, પપ્પા અને મારા હસબન્ડ ભરૂચ આવ્યા હતા અને ત્યારબાદ ઘરમાં મેં છોકરાઓને લઈને એકલી જ હતી અને ત્યારે આવીને જેસીબીથી ઘર મારું તોડવા માંડ્યા. મેં પોલીસ સ્ટેશન ફોન કર્યો તો પોલીસવાળાએ બી કંઈ જવાબ આપ્યો ના, કોઈ અમારી મદદમાં આવ્યું ના અને મને ઘરમાંથી ખેંચીને મારી લીધી અને મારી મારા છોકરાને બે ત્રણ તમાચા મારી લીધા, મારો ફોન લઈ લીધો, મને એવું કીધું કે ભંગડી અહીંથી નીકળ અને મને અહીંથી ત્યાં બધાએ થઈને મને વીંઝાટી લીધી.
કોણ કોણ હતું મારવામાં?
સ તોસીફ માનસિંગ રાજ હતો એક, અને એક સલીમ, એક મોઈન અને સબ્બીર ને સફો કરીને એક છોકરો હતો. એ બધાએ મને આમથી આમ ને આમથી આમ મારો ફોન નહોતા આલતા, મને વીંઝાટિયા કરતા હતા અને મારો ફોન એમથી એમ લઈ લેતા હતા અને એમથી એમ મારા છોકરાને મેં ફોન ખોંચવીને આવેલો ને તો મારા છોકરાને હોય તમાચા મારી લીધા અને ફોન લઈ લીધો અને લાકડીઓ મને રોડ પર અમે લોકોને કરડ્યા ને પછી એવું કીધું કે રોડ પર બધા ઊભા હતા ને તે મેં કીધું મને ફોન આપો, વાત ફોન કરવો છે, તો બધાને એવું કીધું કે એને ફોન આપશો ને તો તમને સપાટે ને સપાટે મારીશું. અને બધા લાકડીઓ ને લોખંડના સપાટાને એવું બધું લઈને આવ્યા હતા.